આયો હે ને આગળ બધું મારી મારી બાજુ બધું નાખવા ફરી રહ્યો હોય. અને એક તો છે ને પાછો ટણીનો ભરેલો હોય એમ. ખરેખર આ તો જો કઈ હોમો મળે ને તો ઓના હે ને હું ધુમાડા કાઢી નાખનો, એટલો કંટાળ્યો હું મને એમ. જ્યાર હોય તો બધું વાળી હોય ને આ બાજુ નાખ્યું, જ્યાર હોય તો વારી હોય ને આ બાજુ નાખ્યું. એટલે એ તો કઈ મારો સાહેબ છે કે મારું ઘરમાં પૂરું નહીં કરી જતો. લે તાતા ભોગે ત્યાં વાળ્યું હતા બધું મારી બાજુ નાક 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 કર્યું આખી જિંદગી મારા જ બધું વેઠવાનું હે. વાત કરે હે વરી.
નાખો અમાર કોરા નાખો તમે. હા, ખેતરમાં આવે એટલે તમે નાખવાનું ચાલુ કરી દીધું. લે ભાઈ, મારી કોરા નાખવા નહીં નાખવાનો, તારી કોરા નાખતું.
અને ઓય આ બાજુ હોભળ લ્યા, તું છે ને દાદો તારા ઘરનો હોભરી લેજે. આ બધું ખેતરમાં આવીને બધી મગજમારીઓ નહીં કરવાની લ્યા તારે.
અલે દાદો, હું દાદો રહી લે, તું તારી કોરા નાખો, મારી કોરા શું કરવા નાખો? હું
અરે તારી કોરા નાખો એટલે તને ફોન નહીં પડતું. પેલા વાડ્યો હોરી હોય ને આ બાજુ બધા આ મારી ફેન્સીની બધી પથારી ફેરવી નાખી, ખબર નહીં પડતી તને?
અલે પણ આ પેટી તારી કોરા મારી તો મારી કોરા શું કરવા મારી ત્યાં?
તારે તું ઘેર છે ને તાર ડોશી હોભળ, એટલે ઘેર તો તારા ડોશી તો તારા ચણા નહીં આવતા, તું પાવા મારી જો ખેંચાવા તને શરમ નહીં આવતી લ્યા?
તારે તારે ઘેર કઈ તાર ડોસી દે ચાલા ડોસી તી પણ વેલા ના વેલા ના આલે લે.
તારે તારે વાત કરો એટલે પમદાડા હું યાર નેકાતો ને તાર ચોકડીમાં હાણા ગળતો હતો, તને બુદ્ધિ નહીં ચાલતી? તારા બૈરાનો કામ કરવા શરમ નહીં આવતી તને લ્યા?
અલે એ તો બહેરું સેવા કરવી પડે ભાઈ, શ્રાવણ મહિનો ચાલે એટલે બહેરું સેવા કરવી પડે લે.
તારે ઓ કરી બૈરુનો ગુલામ શું એમ કે બૈરુનો ગુલામ?
અરે તમે હવા ઉઠીને વહેલા રોટલો બનાવો લે, તમે નહીં જોતા હું કાંઈ વહેલા દૂધ લેવા જાઉં ખબર?
તારે તું બધા દાપણ કર્યાવાનો હે ને લે જાય. આ બધું મને ધંધા ના પડે, આ તું કહું.
મારી કોરા લાકડો નાખે છે નહીં તું, હું શરમ નહીં પડું.
હા વાત કરાવું.
ચાલ હેરે અહીં છે,
જો તને છેલ્લી વાર કહી દીધું આપા, જો વ્યવહાર રાખો જ રાખજે, ના રાખો જ ના રાખીશ એમ.
મારે વ્યવહાર રાખવો નહીં, તાર મારા કોરા લાકડો નાખવાના નહીં તો કેટલી વાર કહી છે.
અરે શું છે એલા ભાઈ વાતમાં એ તો કો પેલા.
અલ્યા પણ લાકડો આપણી કોરા નાખે યાર, લાકડા મારી કોરા નાખે બોલો.
અરે હોભરો ગટુજી, મને શરમ નહીં આવતી એમ કહું. ભાઈ હે તો ભાઈ હે તો ભાઈ પોણું રાખવું કે ના રાખવું બરાબર છે?
સાચી વાત છે ભાઈ, પણ રાખવું પડે લે.
અલ્યા ભાઈ, લાકડા આપણી કોરા નાખે ચાલતું હશે?
તારે આ ફેન્સિંગ હોભરો, આ ફેન્સિંગમાં હે ને કાલ 50,000 ખર્ચો થયો, શું કરવાનું? આ બધું તોડીને બધું આ હોરી હોરીને આપવાના છે બધું.
અલ્યા પણ હા,
એક વાત કહું દીપાજી, તમને એક વાત કહું, નોના ભાઈ ને રહેશે તમારે અભરું પડે લે.
તારે
હા
અલ્યા હોભળ પડે, સાચી વાત, મારી કોરા ફેન્સિંગ રોપવાની કઈ આ થોભલો તમે જુઓ, મારી કોરા હે કે નહીં?
અલે પણ
તમને નોથન તું દેખાય હે કે નહીં?
એટલે પણ એવું ના હોભરો ગટુજી, હોભરો, આ પાઘડીઓ બોધી બોધીને ને ગામમાં પાછો આગેવાન પણ કરવાના આવી જાય, એને ભોન નહીં પડતું બરાબર?
અલ્યા ભાઈ,
વ્યવહાર રાખે તો કોઈ જો હારો વ્યવસ્થિત રાખવો પડે એમ.
એ તો ભાઈ હમણાં વ્યવહાર
અલે તારે
તારે
રાખતા આવડે હો, હમણાં વ્યવહાર રાખતા આવડે ને ગમે તેમનું સાચવવું એ અમને
વળી
લે ઓય, ઓછું બોલો ઠીક માં ઘેર સંભળાય તે હું આવ છે.
ખબર હે. લે તો કોઈને લોચા મારી લેવાના લે, તો હમણાં જ તો કોઈને રૂ ગાળ લેવાનો હો.
એટલે હોભરો ગટુભાઈ, હોભરો,
હા
વાત કરા
એક વાત કહું તમને, મને જે કેવું હોય ને કેવા જવાનું, મારા પાડોશી નહીં કહેવાનું એમ, કારણ કે મારા પાડોશી મારા અડધી રાતનો કોમનો વાત કરો.
હા,
પણ તમારે પાડોશી કહી દો કોણમાં લોહી ને એકત હોય રૂ કાઢ લે લે. હે બરાબર છે, પણ
હા
એટલે પણ બોલાયા તો તેતરું તો ફરી શું
પણ તમે
તો બોલું બોલાડ્યો તેતરી નું એટલે બોલું લે.
કરવાનું?
આ બંકાન તમે બગાડ્યો ને એટલે બંકો બગાડવાનો તો હવે.
એક વાત તમારી સાચી છે બંકા, એના કોરાન જેડા ઇકો નાખવાની શું આવે છે?
હા હા, હું એમ કઉ છું ને
હે
અલે પણ એને કહી દે ને પેલા ઈયો આઈપર શું કરવા નાખા?
આ બધી ફેન્સી બગાડી જો, આ ફેન્સી બગાડી જો આ.
આ જુઓ.
પેલા તો પેલા પાડોશી ને બોલતો જ નહીં આવડતું, બોલ.
એક વાત તો તમને ખરેખર પાડોશી તમારા ના બોલાય છે તો બરોબર છે, એટલે સોના મોના એક કોરા રહેજો તમે.
હા હા અમારી બેની લડવા ને.
હા
એટલે ઘટિયા હોભર, હવે
હે,
હા
હોભર, તું બહુ બરોબર નાટકો ના કરી.
હા
તારે બધા અમે ખેલ જોણીએ છે ગામમાં એમ લે.
આ કોણ નાટક કરે, કોણ ભવાઈ કરે
હા, સમજણ
હા, કેટલા ખેલ જાણો લે,
અમને ખબર.
પડી?
કેટલા
તારા
કોણ ના
જાણો?
ખેલ અમે જોણીએ છે એમ.
એમ નહીં, કોણ નાટક કરે કોણ ભવાઈ કરે અમને ખબર હે લે.
હા ખબર છે લે.
હે, અમે નહીં જાણતા.
હા, ખોટી વાતો
હા
એટલે બૈરા કહેલા, બૈરા કેવાય ઘરની બહાર નહીં નીકળતું.
ના કરશો તમે બે ભેગા થઈ.
એ ઓ ભાઈ, ઓ ભાઈ,
બોલ
અને
હા,
વાત કરે.
જયેશભાઈ, તો એક વાત કહું તમને,
ખરું ખરું.
હા
આ ઘટ્યો હે ને, આ ઓછો નહીં, આ ટણીનો ભરેલો જ છે.
હે
હું તમને કહું છું, સાંભળો મારી વાત.
ઓય, તમારા ખેતરમાં ટ્રેક્ટર ના જા લેતા.
હા, જો મારે તારું સાધન છે ને, તારા ખેતરનું સાધન મારામાં ના નીકળે છે, ચોખ્ખી વાત.
ઓ ભાઈ, ટ્રેક્ટર તો જશે તે અધર રોડ નહીં બનાયા, ખબર પડી
એ
એ તો
તને?
ના હોય ને તો તારે બનાવી દેવાના રોડ, વાપરી લે.
ના ના બનાવી ને હવે શું કરવા બનાવી દે?
ના હોય ને તો તારે રોડ બનાવી લે, પણ મારા ખેતરમાં ટ્રેક્ટર તારું કાલથી પહેવું ના જોઈએ. જો
કાયદેસર અમે રોડ માં જઈએ અને યાર એને ટ્રેક્ટર જશે. બોલ શું કરવાનું તાર?
એ તો ફરી હું જે આગળ જઈશ મારી.
હા,
અલે તમારે ગાંધીનગર જવું હોય કે ગમે તો જવું હોય ને તો જજો.
હા,
આ બંકો એકલો કાફી હે લે.
અને આજે એ વાત તમે કહો મને
ફરી ભોગવજે એમ, ફરી ભોગવજે.
હા,
કે તમે મારા લસણ કયા જાણો છો? કો હાલો મન.
અલે આ કશું નહીં જાણતા.
હા,
અલ્યા તું બેસને લે બંકા, તને બેસને.
એટલે બધું જોઈએ.
કાલે પમદાર તો આગળ તને ગામમાં જે સમોસા ખાવા ગયો તો બરાબર છે, તે કે પેલા અમને ભેગા થયા પેલા બાઘે એમને નતો થાપોટું લે તને.
હા,
અરે
હા,
એટલે નહીં જોતો અમે તારી વાત કરાવું છું.
એ વાત કરે છે લે.
હે
આ ઘેર બૈરો આગળ નહીં ચાલતું એટલે આ ચાલો તને બંકા જોડે બંકા લેવા આવ્યો લે.
હા, સાચી વાત છે.
હે, એટલે ઘેર પેલું બૈરું રોટલી બનાવડાવે અને એ પાછો બંકા જોડે બંગા લેવા આવ્યો લે.
અલ્યા
બંગાળી
હે, કેવું કેવાય લે?
જયજી, એક વાત કહું, આ ચરોતરનો બંકો હે ને, હે ચરોતરનો બંકો, એટલે કાલે તો મેં હે ને એને ચાર વાર તો જોયો હે.
હા,
આ ચાર વાળીને પાવો ને ઘેર ચાર ડોબાણ
એટલે
એટલે
નાખવાની,
મજબૂરી હતી
લે,
પછી ગાયો
એમની.
મજબૂરી નહીં, ભેંસો રાખ.
ભેંસે પાણી પીવડાવવાનું, બરાબર છે આમ બધું. અને ભાઈ ડોશીએ શું કહ્યું ખબર? જયારે ખાવા બેઠો ને તો ડોશીએ ને દૂધ લેતો ને ખાવા, દૂધ તેમાં દૂધ ખૂંચા લીધું. અને ડોશી એમ કહ્યું કે ચાર બાર તો લાવવાની, અને થાપાયો બરાબર. આ જોનો ચરોતરનો બંકો વાત કરે યાર.
એટલે ભેંસો રાખવી તો ચાલો તને બંકા ના હે ને ખાનદાની હે લે કે, અને ચાય લાવી તો અમારી ખાનદાની હે કે.
હા,
જયજી,
એ ભેંસો મેં કેટલું મળે અમને નહીં ખબર લે.
હા, વાત તાર
કશું મળતું કેમ નહીં? ઓને જા લે,
અને ના ના લે,
ઓય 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 ઓય
જા બાજુ. બધા વહીવટો ના કરી, અમાર બાજુ બધા વહીવટો ના ટોકે તું ના કહું તને વાત કરાવું, સાંભળી લેજે.
ના નાખવાનું આપણે, ના ના આપણે નહીં નાખવાનું, આપણે નહીં નાખવાનું, અમારે કોરા નહીં, અમારે કોરા નાખવાનું જ નહીં
હા
ઓય,
કશું.
જયાજી, તમે શાંતિ રાખો તમારે.
તું આભર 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 આભર.
અલ્યા હોય, આ તારી પાઘડી હે ને ક્યાં વહેમાં રાખજે, સાંભળી લે.
હા હા, આવી ગયો.
અને હું ઘટિયા શું ફટકારા કરો, જરીક સમજાય ને વાત કરાવું છે
કૂતરા બે કૂતરા બે વે વે કરવાના. હા બોલ, વહેલી
ઓય લે,
તારે.
કૂતરી હોય એમ, વહેલી કૂતરી હોય એમ કરે.
તારે વારી.
આવી ગયો બોલ.
જો હું તો તને હવે ચોખ્ખી ચોખ્ખી વાત કહી દઉં કે તારે છે ને, તારે મારે હવે નયે નેચો કયો વ્યવહાર નહીં, ચોખ્ખી વાત
એટલે ભાઈ,
એ અમારે
છે. હા,
એટલે
નેચરવું નહીં, અમારે નેચરવું નહીં કે.
આ વ્યવહાર
એટલે જો ને પણ આ તું
હે,
લગીને વાત આવી ગઈ છે દીવાજી.
ભત્રીજા જોવા સમજણ નહીં પડતી.
અમારે નેચરવું નહીં કેવું.
એક લાકડા હાટુ તમે આટલું લડી ગયા લે.
શેઠો લે, શેઠો લે. કેટલી વાર કહ્યું તને?
અલ્યા હોય વાભર, મારા એને મારી જા, હું તને ભોન નહીં પડતું રે?
કેટલી વાર કહ્યું તને?
હે મારા પાડોશી મારી જા, તને ભોન નહીં પડતું રે?
કેટલી વાર કહ્યું તને?
ઉભા રહો તમે, ઉભા રહો, ઉભા રહો, મેલો મેલો. આ મારા પાડોશી મારી જા, ખબર ને આ બટકા તારી પાઘડી હે ને એ થઈ જશે. હા
તું વાંચી લઈ લે.
અલે ના તારે પાકડી મારી અધર એટલે અધર લેવાની લે.
તારે
અલે શું છે
બંધ
તું વાંચી લે.
લે?
કરજે. આ તો ભત્રીજો આવ્યો છે, મારો ભત્રીજો આવ્યો છે, હે
દોરાણી શું થયું હે?
અલે
ભત્રીજો આવ્યો.
એ
અલ્યા જયજી,
આ કોણ કાકો કોણ પત્ની તો એ જ ખબર નહીં બધી બધા બાયલા.
ઓ જયાજી, ઓ જયાજી, આ માઈક આંગલી પાઈ તો અહીં આવી
બહાર નીકળો બાદશાહ.
હા, બાયલા છો લે તમે અમારા
હે. અલે આ
આ તમે
ગામના જ છો.
જીવતું, અલે હોભર લે બટકા, આ જીવતું જાગતું ડાયનાસોર ચોહી લઈને આવ્યો લે તું એમ.
બાંક્યો.
હે, આ જીવતું જાગતું ડાયનાસોર ચોહી લઈને આવ્યો હે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ ધોરે ઉભા રહો. ધોરે બાપુ એટલે દોરા નીકળવાના, આખો બહાર ખેંચી લે લે.
વાત કરો આવું તે.
હા, લખોટીઓ રમીશું, લખોટીઓ વાત કરે.
ચાલો વળી.
એટલે તમારી વાકા જ નહીં આવ્યું.
એટલે તને ખબર નહીં પડતી, નેકળે છે
એ મામા બોલે માપમાં.
અરે હોભર લે, તારા જેવા ને હોભર લે હોય એટલે બંકા, તારા જેવા ને હાથ પેઢીમાં અમારા જેવા તારા કુદા એવા પ્યાદાના માઈક આંગલો પ્યાદા થઈ ગયો બધું એમ.
નેકળે છે. હા હા,
હા એમ
એટલે તમારા 15 પેઢી,
ના થઈએ અમે, ના થઈએ લે.
યાદ રાખજે એટલું એમ.
આ તો તમને ખબર નહીં અમારું એટલે.
તમારી 15 પેઢી કોઈ પેદા નહીં થયું લે તું.
હા હા.
હે, આ બંકા જેવું વાત પડે, ખબર પડે?
એટલે અમારું ગામ.
હોભર લે હે ને, ત્યાં તારી જિંદગીમાં ને કશું કર્યું નહીં લે, આમ કશું માઈક આંગલી કર્યું નહીં.
હા, ત્યાં તો કશું કર્યું હે?
માઈક આંગલી, હા માઈક આંગલી કશું કર્યું નહીં.
ત્યાં તો કશું કર્યું હે?
આ બાજુ આઈ જા એમ, આઈ જા.
હે ત્યાં તો કશું કર્યું હે?
તો કોઈ ગામમાં અલે બટકા, અલે બટકા, તું શાંતિ
હજુ બટકા જેવી છે, બહુ દાદાગીરી ના કરી લે.
વાત કરે.
ના રાખ ને, તને તો ગામમાં કોઈ વ્યવહારમાં માઈક આંગલી અવાજ કરીને
ઓય મામા, મામા બોલો, મામા બોલો, ગણા મામા બોલો.
તને તો રોટલી આલા,
બોલજે સાહેબ, અવાજ કરીને બોલજે. હા
ઓય, અવાજ નાખ્યો.
તને તો આલા કોઈ હે?
અવાજ કરીને બોલજે. યાર તમે
તને તો આલા કોઈ હે?
આજે આજે
મેલો ને મને આઘારો મારો ક્યાં
આ બંકો હતો તાર ઘરનો.
જોરે બકરી સીધી જાજે.
વાત કરો હું તે. ઓય ઓય ભલે ઓય, માર પાડોશી જો સાહેબ, માર પાડોશી કહું ઉભા રહો તમે, મને
પાડોશી તાર ઘરનો લે, અમાર તો ના તારે
ઓ પીરી દેડકી
બોલતા નહીં તા વરી.
પાડોશી ખબર પડે?
બોલી નહીં તું. પીરી દેડકી હું નાનું બચ્ચું.
આમ રહો તમે જ્યાં બોલતા નહીં એટલે માઈક આંગળીઓ બધી થઈ ગઈ હો.
હવે હું ચપટી લઈને પાછું તપેલી ગરમ વેલી થઈ જાય હે.
એટલે હોભર લે હોભર, એક વાત કહું તને
ધમકી ઉભા.
હા
હે, હવે તું આગળ તો પેલા હમણાં પ્રસંગમાં જે તું વહીવટ કરતો હતો ને લ્યા હે રહોડે, તે તો મને ચાર થાપ આયા તો ચાર થાપડો મારી હતી રહોડે એમ.
હા હા, એટલે
હવે બે રાવડા મારે.
આ માઈક આંગળી
એ તો અસર બંકો હોય ને એક વ્યવહાર કરે લે લગનમાં. તમારે પેલ બાયલર પેલ ને જોનમાં જમવા આવવાનું લે લે, સાચી વાત ને લે.
તમારા કોમમાં નહીં લે, નહીં સમજી લેજે. હા
તમારે જેવા જમવા આવે ખાલી હે,
ઓય ઓ પીરી દેડકી
હા,
કયા વગર જમવા
ન્યાચા અવાજ.
અલે અલે એક એક વાત કહું તને, હે એક દિવસ મારે પ્રસંગ હતો ને તો મેં આવું એવું કહ્યું હતું ને જયાજી કે બંકા તારા મારા સંબંધ નહીં, તો માઇક આંગલી હે ને હું તું કાઢીને
આવે લે.
જમ્મા ગલી જમ્મા ઓવે.
તો આગળ જમવાઈને પછી તો આગળ હે ને નોતું લખાવાય નથી રહી ગયા.
અરે ના,
હા
આ માઇક આંગલી હે, સમજણ પડી?
એવું નહીં. આ ઘેર આવી મારા પગ પકડતા હતા.
હા,
ઓ ભાઈ હેડો, હવે મારે થોડી પૈણાવાની દેશી. એ મારે બોલે હું બંકો હતો તેનો તને મારે તો જવું પડે કે નહીં લે? એટલે ગયો તો લે હું ખબર તું
એટલે બધી વાતો ના કરે તું માઇક આંગલી. હા, માઇક આંગલી બધી વાતો ના કરે, બધી વાતો ના કરે તું.
વાત ના કરાવે તું, વાત ના
ભાઈ ભાઈ
ઓ મેરી લડકે.
કરે તું.
બસ બસ બસ
હવે હું જાણે ચપટી રોડ પાછું ઘરે વેલું થઈ જાય. એ
ઓ માઇક આંગલી ફસકા ના કરે, તારા દોતવા ના બતાય કોને, દોત તારા ખેંચી લઈશ
ભાઈ નાખો, ભાગી નાખો, ભાગી નાખો દોરા.
એ તો દોત હોય ને એક બતાવે લે.
માઇક આંગલી.
તમારે બોખલો કોમ નહીં લે છે.
હા, તાન તાકો તો આયા આગળ આ બાજુ.
કાપી કાઢું, કાપી કાઢું.
તું કેવા શું માંગો?
શું તારે તું શું કહેવા માંગો એમ કે કેવા માંગો?
તું શું કેવા માંગો? માઇક આંગલી મને બોલાવીશ ને આપણે બધી વાર્તાઓ ના કરી લે તું, બધી વાર્તાઓ ના કરી માઇક આંગલી.
શું લે? હા, શું શું
તારે વળી આયા આગળ હેડ, આયા બાજુ આગળ હેડ, બતાવું તને, બતાવું તને, તને આવી લે માઇક આંગલી.
આ આગળ હેર જોવું હોય. આ આગળ શું છે? હે
આયા બાજુ આય તું, આયા બાજુ હેડ, આયા બાજુ મેલ દો જયજી, એવું ને મેલ દો જયજી, મેલ દો જયજી, મેલ દો.
ભાઈ ખબર પડી ભાઈ. આ ખબર હે.
આપણે વાપર લ્યા, વ્યવહાર ના રાખો તો ના રાખી સમજો,
હા હા,
તું મત
પણ આ રીતે કોઈ અમારે હે ને મારી જોડે એ નહીં કરવાનું તારે.
તો તારે તારે બૈરાનું નહીં ખોપડી નહીં જવાનું. શું કર્યું? ગમે ને કરવાનું લે.
અલ્યા હું તારી જેમ હોભર, તારી જેમ તારી ડોશીનું હોભરીને નહીં બેહારો તો લે. હા, વાત કરું, હોભરો હું તું.
હા, એટલે મારે તો મારા ડોશીનું વાપરવું પડે, ઉંમરવાળી થઈ.
એટલે તું શું કહેવા માંગો લે એમ?
હે,
બચ્ચું છું તું બચ્ચું માપમાં
હે કે એટલે અમારા તાકાત નહીં એમ?
એટલે તમારું
હે
રહેજે.
બૈરા તો ચાલતું નહીં છે.
એટલે તાકાત નહીં અમારે? ઓય જયજી,
ઓ ખ્યાપટી
લે બચ્ચું.
તાકાત નહીં એવું સમજો તું? હે એટલે ઓય માઈક આંગલી, તારે તાકાત નહીં એવું કહું તું અમને, એવું સમજો?
હા હા, તાકાત નહીં ને.
યાર આવ લે પણ
લે લે,
લે
હેડા, આપા જાવ,
હા આપા, હા આપા,
શું શું તાર બોલ.
આપા જાવ.
શું બોલ.
એટલે મોટા ભાઈ
શું હે?
હવે આ નાના ભાઈ કેમનું હે?
એવું ને?
થોડું જમનું હે.
એ તારી
અરે તારું અરે મળતા જ નહીં બોલો આવડે ના
એટલે આ છેલ્લે ખાસા દાડા થાય આપણે જોડે મળે ને.
એવું.
હા, એટલે અહીંયા કેવું હોય?
અલ્યા માઈક આંગલ લ્યો. અલે આ ચમનું વળે, આ ચમ વળે?
ઓય શું લે? ઓય ક્યાં વાળો લે?
આ દેખાતું નહીં, શું કરાય એમ?
દેખાતું નહીં.
અલે પણ તમે શું લેવા વળો એમ કહું?
અરે નાના ભાઈ બોલાડે ભેગા થયા તો જતો તું ખેતર બોલાડે આવ્યો તો.
એટલે ગટુજી હોફી ગયા.
આવી ને આવી ગોમેજી નોટો હોય છે લે. પેલા મને પોતાને ઝાપડા મારા ફર્યા બે જણા સોના સોના ભેગા થઈ જાય લે.
એટલે પણ ગટુજી એમાં મારી વાત તો સાંભળો તમે.
ઓવે
અમારે એવું છે કે અમે બે ભાઈ જયારે વળીએ ને તારે તમે બે ભેગા થઈ જઈએ.
હા, તારે જ ભેગા થયા.
આમાં બેન શું કરો વધારે?
તે અમે તમે તો નોતરા હાલવા આવ્યા હતા, તમારે વળવાના
આમાં બેન શું કરો વધારે?
અમે તો લાવવા તો આવ્યા હતા.
નોતરા હાલવા આવ્યા હતા તમને?
તું કેવા હતા?
કરણજી, એક વાત કહું, કયા પૂછ્યા વગર ના હોય આ વાત જાણવા માંડી હો કે.
હે
તમે આવી ગયેલા ડોટ એન્ડ ડોટ. અરે ભાઈ બહાર ગયા, બહાર ગયા. એટલે ભોન રાખવું જોઈએ તમારે.
તારો વાણ ખેંચો, પેલો વાણ ખેંચે બધું.
હે, અમે નતા વળતા લ્યા.
એટલે પણ માઈક આંગલી તારા આવવાની શું જરૂર? અમે બે ભાઈ તો એવા છીએ ને કે અમે રાતે વળીએ પણ હવામાં ભેગા હોય અમે.
અમે બે ભાઈ તો એવા છીએ લે. હા, એવું
એક કામ કરો,
હા
અમે વળતા નતા.
તમે ભેગા રહો, વાતો કર્યા કરો, આપણે હેડો.
મમ્મી તો હવે હેડો.
હા હા, જાઓ.
હા જાઓ.
આ ખોટા ખોટા
તમારા આવક કરો.
આ માઈક આંગળ લ્યો. હે અરે વળી એવું વાતું હોય છે.
આપણી આ તું વળી મળે બોલ.
આ બે ભાઈ એવું કહે કે આ બે ભાઈ હે ને જોડે જોડે હે અને જોડે રહેવાના, કોઈની દુનિયાની કોઈ તાકાત ના ભાઈને જુદા રહેવાના, બરાબર?
વળતા છે. હા હા, જોડે રહેવાના કે ના તા વાત.